નમસ્કાર વડોદરા, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે. અ, ઘણા વર્ષોથી હું અ, વડોદરા વન વિભાગ સાથે રહીને વન્ય પ્રાણી બચાવવાનું કામ કરું છું. જ્યારે આજ રોજ અમને અ, જાણ થઈ હતી કે અવસર પાર્ટી પ્લોટની સામે એક મહાકાય મગર છે, અ, મોટો મગર છે એવું પ્રાથમિક ધોરણે મને અ, વાત અ, મળી હતી જાણકારી. ત્યારબાદ અમારા વોલેન્ટિયર્સ છે જે સેજલભાઈ વ્યાસ છે, આપણા વડોદરાના કાર્યકર્તા છે સેજલભાઈ વ્યાસ, અમારી સાથે રહીને તત્પર રહે છે અમારું કાર્ય કરવા માટેનું, અમારી સાથે હેલ્પ કરે છે. બીજા અમારા ટીમના મેમ્બર્સ છે, હર્ષદ સોની છે, તુષાર લોખંડે છે, વિશાલ ચૌધરી છે, ભાવેશ ભાવેશ છે અને રીતેશ છે. અમે બધા જ, અમારા જેટલા બી યુવાન મિત્ર છે મારા, બધાએ મારી હેલ્પ કરે છે. અને મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા, મેં તમને કીધું એ. અને અવસર પાર્ટી પ્લોટની સામે દસથી સાડા દસ ફૂટનો લાંબો મહાકાય મગર હતો. અમે લોકો સેફલી અઢી ત્રણ કલાકની અ, જહેમત હતી, કેમ કે અ, ઘૂંટણથી નીચે પાણી હતું, રોડ ઉપર પાણી હતું, રોડ ઉપર મગર હતો, જેથી કરીને પકડવો ખૂબ આવશ્યક હતો. જેથી કરીને અમે લોકો એને સેફલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને અમે લોકોએ રેસ્ક્યુ કરી અને વન વિભાગને સોંપ્યો છે.